નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. વરસાદના સામાન્ય બે છાંટા પડે અને ઇલેક્ટ્રિકની જે લાઇટ છે આપણા ઘરે વહી જાય તો સમજી લેવું કે આપ ભાવનગરમાં છો. પરંતુ અત્યારે સાહેબ આવવાના છે એટલે કહી શકાય કે ભાવનગરનું જે પીજીવીસીએલનું તંત્ર છે એ સતત કામગીરીમાં લાગ્યું છે. સામાન્ય દિવસોમાં લોકો ફરિયાદ કરતા હોય છે તો કોઈ જવાબ દેવામાં આવતો નથી. કહેવામાં આવે છે કે સ્ટાફ નથી અથવા તો વાહનો નથી, પરંતુ અત્યારે જે પ્રકારે ગુજરાતના પનોતા પુત્ર દેશના વડાપ્રધાન narendra modi ભાવનગર આવી રહ્યા છે ત્યારે પીજીવીસીએલનું જે તંત્ર છે એ કામે લાગ્યું છે. ખેડૂત બચારો પોતાના ખેતર માટે લાઇટ કનેક્શન માટે રઝળપાટ કરતો હોય છે ત્યારે કોઈ જવાબ દેતો નથી. તો બીજી બાજુ ભાવનગરના પોશ વિસ્તારો હોય ત્યાં આગળ પણ પીજીવીસીએલમાં જ્યારે ફોન કરવામાં આવે છે ત્યારે માત્ર એક જ જવાબ મળતો હોય છે, ઇસ રૂટ કી સભી લાઈને વ્યસ્ત હૈ. એટલે કે ફોન છે, ટેલિફોન છે એ નીચે મૂકી દેવામાં આવતો હોય છે અને કોઈ જવાબ આપતું નથી. ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકારે ભાવનગરની સ્થિતિ છે, આપણે તો વડાપ્રધાનને એવું કહેવા ઈચ્છીએ છીએ કે સાહેબ આપ દર વર્ષે આવો, એટલા માટે કે ભાવનગરના અનેક પ્રશ્નો છે. ખાસ કરીને પીજીવીસીએલમાં જ્યારે લાઇટ જતી હોય છે ત્યારે નાના બાળકોથી હોસ્પિટલના દર્દીઓથી સૌ કોઈ પરેશાન થતું હોય છે. આપ જ્યારે આવી રહ્યા છો ત્યારે પીજીવીસીએલના અધિકારી હોય કે સરકારના ઉચ્ચ અધિકારી હોય કે પદાધિકારી હોય, તેને જરા કાનમાં કહેતા જજો, ભાવનગરનું ધ્યાન રાખજો. નહીંતર ફરી એક વખત મહાનગરપાલિકાની ચૂંટણી સમયે હું પાછો આવવાનો છું અને ત્યારે આપ સૌ પાસેથી લેસન લઈશ.